જય શ્રી કૃષ્ણ મિત્રો, તમારું નસીબ ચમકતા તારાની જેમ ચમકતું જોવા માટે આ ચાવીનો ઉપયોગ કરો. જો કોઈ ચાવી હોય તો તે જીવન છે, કારણ કે ફક્ત તાળું જ આપણું જીવન બચાવે છે. જ્યાં તાળું અને ચાવી છે ત્યાં છે પૈસા પણ ખેંચાય છે. મિત્રો, તમે જોયું હશે ઘણા લોકો તેમના ગળામાં ચાંદીની ચાવી પહેરે છે. તેઓ શા માટે ચાંદી પહેરે છે તેની પાછળના મોટા કારણો છે. ચાંદીની ચાવી પહેરવાથી લક્ષ્મી આકર્ષિત થાય છે. બોલચાલની ભાષામાં અમે લક્ષ્મી કહીએ છીએ. તમે કહી શકો રૂપિયા, પૈસા અને સંપત્તિ. ચાલો તમને કહીએ, બેંકને જે સિક્યોરિટી આપે છે તે પણ તાળું અને ચાવી છે. તાળું અને ચાવી આપણા જીવનમાં સુખ અને નસીબ વધારે છે. મિત્રો, ચાવીને ભાગ્યનું કારક માનવામાં આવે છે. તાળાને રાહુ, કેતુ, શનિ અને દુર્ભાગ્યનું પ્રતીક માનવામાં આવે છે. તો મિત્રો, ચાવીને યોગ્ય જગ્યાએ રાખવાથી ઘરમાં અનાજ પૈસાની તંગી નથી રહેતી અને દેવી લક્ષ્મી ભગવાન વિષ્ણુની સાથે નિવાસ કરે છે. મિત્રો, ચાવી ઓશિકા નીચે શા માટે રાખવી જોઈએ? હું તમને આ વિડીયોમાં સંપૂર્ણ માહિતી જણાવીશ. મિત્રો, તાળા ચાવીનો આ ઉપયોગ તમારું નસીબ જાળવી રાખશે. મિત્રો, જો તમે વિડીયો ધ્યાનથી જોશો તો તમારા દિવસ અને રાત ચાર ગણી પ્રગતિ થશે. આજે હું તમને તાળા અને ચાવી વિશે સંપૂર્ણ માહિતી જણાવીશ. મિત્રો, ચાવીમાં છુપાયેલું છે વ્યક્તિના નસીબનું રહસ્ય, કેવી રીતે છુપાયેલું છે આ બધી માહિતી તમારા બધા દર્શકો વિડીયોમાં જોઈ શકશે. સૌ પ્રથમ હું તમને ચાવી વિશે થોડી માહિતી જણાવી દઉં. મિત્રો, આપણા ઘરમાં ચાવી ક્યાં રાખવી જોઈએ, ચાવી કેવી રીતે રાખવી જોઈએ, ચાવી રાખવાની જગ્યા, તમારે આ જાણવું જોઈએ. સૌથી પહેલા તમે ચાવી વિશે જાણો છો. તમે જોયું જ હશે કે ચાવી હડતાલને કારણે તૂટી જાય છે અને તમે જોયું જ હશે જ્યારે આપણે લક્ષ્મીની પૂજા કરીએ છીએ, લક્ષ્મી પૂજા દરમિયાન આપણે દેવી લક્ષ્મીને પ્રસન્ન કરવા માટે ચાવી લાવીએ છીએ. દિવાળીના દિવસે ઘરે ચાવી લાવવામાં આવે છે. ચાવી એવી રીતે લાવવામાં આવતી નથી. ચાવીમાં કેટલીક ચમત્કારિક શક્તિઓ હોય છે, કેટલાક ગુણો હોય છે. કેટલીક ચાવીઓમાં શક્તિઓ જોવા મળે છે જેના દ્વારા વ્યક્તિ આધ્યાત્મિક રીતે પ્રગતિ કરી શકે છે. હું તમને બધા મિત્રો કહેવા માંગુ છું કે જ્યારે નવી પરણેલી કન્યા લગ્ન પ્રાચીન સમયમાં થતા હતા અને આજે પણ ગ્રામીણ વિસ્તારોમાં નવી દુલ્હનના લગ્ન થાય છે. જ્યારે તેઓ લગ્ન કરે છે ત્યારે તેમને ચાવીઓનો સમૂહ આપવામાં આવે છે. શા માટે આપવામાં આવે છે તે ચાવી જાણો. મિત્રો, શાસ્ત્રોમાં નવપરિણીત કન્યાને ઘરની લક્ષ્મી માનવામાં આવે છે અને ધનની દેવી લક્ષ્મી નવી કન્યાને લક્ષ્મીના રૂપમાં માનવામાં આવે છે.
અને ધનની દેવી લક્ષ્મી તેના તરફ આકર્ષિત થાય છે. મિત્રો, ધનની રક્ષા કરવાની જવાબદારી કોની? એટલે જ નવપરિણીત વહુને ચાવીઓનો સમૂહ આપવામાં આવે છે. ચાવી ક્યારેય ખોટી દિશામાં ન રાખવી જોઈએ. ચાવી કેવી રીતે રાખવી જોઈએ? ચાવી રાખવાની જગ્યા ક્યાં હોવી જોઈએ? તમામ માહિતી આ વિડીયોમાં આપવામાં આવશે. ચાલો જાણીએ તાળા અને ચાવીના કેટલાક ઉપયોગો. મિત્રો, મોટાભાગના લોકો તાળાની ચાવી રાખીને શું કરે છે? ગમે ત્યાં તેને ફેંકી દે છે. આવું ના કરવું જોઈએ. તાળાને રાહુ માનવામાં આવે છે. તમે જોયું જ હશે કે આપણા ભાગ્યમાં તાળાઓ છે, તે રાહુના અર્થ હેઠળ છે. તો તાળાને રાહુનું પ્રતીક માનવામાં આવે છે. અને તાળાઓની રક્ષા કોણ કરે છે? તો ભૈરવ બાબા. ચાવી કોણ છે? આપણે બુદ્ધ કહી શકીએ. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર જે બુદ્ધ છે તેને જન્મકુંડળીના ત્રીજા અને છઠ્ઠા ભાવનો કારક માનવામાં આવે છે. ત્રીજો ભાવ પક્રમનો છે અને છઠ્ઠું શત્રુનું છે, તેથી તાળાને રાહુનું પ્રતીક માનવામાં આવે છે. ચાવીને બુધનું પ્રતીક માનવામાં આવે છે. આપણે બુદ્ધને જ્ઞાનના દેવતા કહી શકીએ, બુદ્ધને ધનના દેવતા કહી શકીએ. બુધવારનો દિવસ ભગવાન ગણેશને સમર્પિત છે. જો તમે વિડીયો ચૂકી જશો તો તમારું નુકસાન થશે. અધૂરું જ્ઞાન હંમેશા ખતરનાક સાબિત થાય છે. તો વિડીયો પૂરો જોવો અને આ વિડીયોમાં આપણે જાણીશું કે ઘરનો દરવાજા પર કયો તાળું લગાવવું જોઈએ. તો મિત્રો, ઘરના મુખ્ય દરવાજા પર લોખંડનું કે તાંબાનું કે ચાંદીનું તાળું તમે તમારી ક્ષમતા મુજબ ઘરના મુખ્ય દરવાજા પર જે પણ તાળું હોય તેને લગાવી શકો છો. ધાર્મિક ગ્રંથોમાં એવું માનવામાં આવે છે કે ચાંદીના તાળા લગાવવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. જ્યારે પણ તમે ઘરની બહાર જાઓ, પછી તે ઘરમાં રહો કે ના રહો, પરંતુ તે ઘરમાં તમારે તાળું તો લગાવવું જોઈએ. જો તમે ઘરની બહાર ફરવા જતા હોવ તો ઘરના ગેટને તાળું લગાવો, તેની ચાવી હંમેશા તમારી પાસે રાખો, એવું ધાર્મિક શાસ્ત્રોમાં માનવામાં આવે છે. કહેવાય છે કે જે ઘરમાં મુખ્ય દરવાજો બંધ હોય છે, અલક્ષ્મી એ ઘરમાં ક્યારેય પ્રવેશતી નથી, દુઃખ અને પીડા એ ઘરમાં પ્રવેશતી નથી. તેથી તમે તમારા ઘરના મુખ્ય દરવાજે રહો કે ન રહો, હા, તેને નાના તાળાની નીચે જ રાખવું જોઈએ. અને પ્રાચીન કાળના લોકો પણ હંમેશા તેને તાળા લગાવીને રાખતા હતા. જે ઘરમાં તાળું લાગેલું હોય તે ઘરમાં ક્યારેય ગરીબી, મુશ્કેલી, દુઃખ, પીડા, બીમારી નહીં આવે. સાથે જ તેનાથી બચવા માટે નાના બજારમાંથી તાળું ખરીદવું જોઈએ અને તમારે નાનું તાળું લગાવવું જોઈએ અને તેની ચાવી હંમેશા તમારી પાસે રાખવી જોઈએ. ત્યારબાદ હું તમને વિડીયોની મધ્યમાં કહીશ કે આપણે આધ્યાત્મિક પ્રગતિ કરી શકીએ તે માટે મારે ચાવી ક્યાં રાખવી જોઈએ.
શું હું ભાડાના મકાનમાં રહું છું? જો હું ત્યાં રહું છું તો હું તેને તાળું મારી શકું છું, અથવા જો હું ઘરે ન રહું અને હું બહાર હોઉં તો શું હું તેને તાળું મારી શકું? અલબત્ત તમારી પાસે જે હોય તે તમે તાળું મારી શકો છો, ભલે તે નાનું હોય. તમે તેને મુખ્ય દરવાજા પર ન લગાવી શકો, પરંતુ જો મુખ્ય દરવાજાની બાજુમાં કોઈપણ ભાગમાં તાળું લગાવવાની જગ્યા હોય તો તેને ત્યાં લગાવવું જોઈએ. તો અલક્ષ્મી જે તાળાને જોઈને ત્યાંથી પાછા ફરે છે, તે તરત જ ભાગી જાય છે અને તમારા ઘરમાં ક્યારેય ગરીબી ન આવે, ભૂત પ્રેત અને અવરોધો એ ઘરમાં પ્રવેશ ન કરે. મિત્રો, તાળા અને ચાવીનો બીજો ઉપયોગ જાણી લો. કોઈપણ મંદિરમાં સવારે 4 વાગ્યે સ્નાન અને ધ્યાન કર્યા પછી સૂર્યોદય પહેલાં કોઈપણ મંદિરમાં જાઓ, તેને મંદિરના દરવાજા પર છોડી દો અને પાછા આવો. ફક્ત મંદિરની નજીક તાળું અને ચાવી રાખવાની છે. શાસ્ત્રોમાં કહેવાયું છે કે જો મંદિરનો પૂજારી કે અન્ય કોઈ વ્યક્તિ ત્યાં આવીને તાળું મારે છે, જો તે તાળું ખોલે છે, તો એવું માનવામાં આવે છે કે જે વ્યક્તિ આ ઉપાય કરે છે અને તેના વિશે કોઈ જાણતું ન હતું, તેણે આ ઉપાયને ગુપ્ત રાખ્યો છે, તો આવા વ્યક્તિના નસીબના તાળા ખુલી જાય છે. તમે પણ અજમાવી જુઓ, તમારું નસીબ વધશે. અને આ એક ખૂબ જ ચમત્કારિક પ્રયોગ છે. લાલ કિતાબમાં લખાયેલો ચમત્કારિક પ્રયોગ છે. આ પ્રયોગ ક્યારેય નિષ્ફળ નહીં થઈ શકે, આનો પણ ઇનકાર ન કરી શકાય. મિત્રો, ધાર્મિક શાસ્ત્રોમાં એવું બિલકુલ માનવામાં આવે છે કે જેમના અગર સંપૂર્ણ રીતે બંધ થઈ ગયા છે, એટલે કે ખૂબ મહેનત કરે છે, ઘણી મહેનત કરે છે, પરંતુ આ પછી પણ તેમનું નસીબ એવું છે કે તે સ્થાન પર સ્થિર રહે છે. મતલબ કે તેને તાળું મારવામાં આવ્યું છે, તે બંધ થઈ ગયું છે, જીવનને તાળું મારવામાં આવ્યું છે, સંપત્તિને તાળું મારવામાં આવ્યું છે. તો વિડીયોમાં પહેલાથી જ કહેવામાં આવ્યું હતું કે રાહુ છે તો રાહુ તમારા જીવનમાં આવે છે. તમે આધ્યાત્મિક રીતે પ્રગતિ કરી શકતા નથી, તમે પ્રગતિ કરી શકતા નથી, તમે સારા વ્યક્તિ છો, તમે સખત મહેનત કરો છો, પરંતુ સફળતા જો તમને તે મળતું હોય તો ચાંદીની ચાવી લો અને શુક્રવારે ચાંદીની ચાવી લીધા પછી તેને માતા લક્ષ્મીને અર્પણ કરો. અને મેં તમને માતા લક્ષ્મીનો બીજ મંત્ર ઓમ શ્રીમ શ્રીમ નમ જાપ કરવો અથવા આ બીજ મંત્રનો પાઠ ન કરવો હોય તો ચાવી રાખીને આ બીજ મંત્ર 1008 વાર વાંચો. દેવી લક્ષ્મીને ભેટ આપો અને હવે શુક્રવારે તમારા ગળામાં આ ચાવી છે. હવે શુક્રવારના દિવસે ગળામાં આ ચાવી લાલ રંગના દોરામાં ધારણ કરો, તમને ઘણો ફાયદો થશે. દેવી લક્ષ્મી તમારા પર મહેરબાન થશે, તે તમારા પર પોતાના આશીર્વાદ વરસાવશે. તમે તમારી જાતને જોશો, તમારા ભાગ્યનું તાળું બંધ છે, તે ખુલશે, તમારી આધ્યાત્મિક પ્રગતિ થશે. અને આ ઉપાય કોઈ પણ કરી શકે છે, પછી તે સ્ત્રી હોય કે પુરુષ, અથવા તેના ગળામાં ચાવી પહેરી શકે છે, પરંતુ ફક્ત ચાંદીની ચાવી પહેરો.
જો તમે સોનાની ચાવી પહેરો છો તો તે ખૂબ જ સારી માનવામાં આવે છે. જો શાસ્ત્રોમાં જોવામાં આવે તો ચાંદી અને સોનું બંને અલગ અલગ નથી માનવામાં આવે છે, તે એક જ માનવામાં આવે છે. પરંતુ જો તમારી પાસે તમારી ક્ષમતા મુજબ ખૂબ ઓછા પૈસા હોય તો તમે તેને પહેરી શકો છો. તમારી ક્ષમતા મુજબ જો તમારી પાસે ચાંદીની ચાવી પહેરવા માટે પૈસા નથી તો તમે તાંબાની ચાવી પણ પહેરી શકો છો. આ પણ ખૂબ સારી માનવામાં આવે છે. મિત્રો, તાળું કઈ દિશામાં લગાવવું જોઈએ? પછી તમે તેને તમારા ઘરના દરવાજા પર સ્થાપિત કરો. તેમાં કોઈ દિશા નિર્ધારિત નથી. એવું થાય છે, તાળું માર્યા પછી આપણે ચાવી રાખવી જોઈએ જેથી તે શ્રેષ્ઠ પરિણામ આપી શકે. મિત્રો, ધાર્મિક શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે ઉત્તર દિશા તે દેવતાઓની છે. તેથી જો તમે ઉત્તર દિશામાં ધ્યાનથી સાંભળો, જો ઉત્તર દિશામાં તમારા દરવાજે છે, પરંતુ જો તમે ઘરના તાળાની ચાવી ઉત્તર દિશામાં રાખો છો અથવા પશ્ચિમ તરફ મુખ રાખીને રાખો છો તો તે ખૂબ જ શુભ માનવામાં આવે છે. પરંતુ હું તમને કહેવા માંગુ છું કે તેને ન રાખો. જો તમે તમારા ઘરની પાછળ અથવા ઘરના કોઈપણ ભાગમાં તેને તાળું રાખો છો તો માતા લક્ષ્મીજીના ફોટા અથવા મૂર્તિની પાસે ચાવી રાખો અને માતા લક્ષ્મીજીને પ્રાર્થના કરો કે માતા, અમે તેને તાળું મારીને રાખ્યું છે, ચાવી તમને અર્પણ કરી રહ્યા છો, આ ચાવીથી તમે અમારા ઘરની સંપત્તિમાં વધારો કરો. તો તમારે આ રીતે પ્રાર્થના કરવી જોઈએ. તમે ચાવી તુલસીના છોડ પાસે રાખી શકો છો. તુલસીને સકારાત્મક વૃદ્ધિ કરનાર છોડ કહેવામાં આવે છે અને તુલસી વિશ્વની માતા છે. તુલસી પાસે રાહુ કે જેવી નકારાત્મક શક્તિ અથવા ઘરમાં ગરીબી ક્યારેય આવતી નથી. તમારી પાસે જે પણ ચાવી હોય તે તુલસીના છોડની પાસે કે તુલસીની નીચે રાખવાનું શરૂ કરો. તમારી પાસે જે પણ ચાવી હોય તે દેવી લક્ષ્મીના ફોટાની પાસે રાખવાનું શરૂ કરો. તમારા ઘરમાં ક્યારેય અનુદાનની કમી નહીં આવે. પરંતુ ચાવીમાં દેવી લક્ષ્મીનું લોકેટ તેની પાસે રાખવું જોઈએ અથવા તો તેની સાથે શ્રી યંત્ર રાખવાનું હોય છે. એવું માનવામાં આવે છે કે જ્યાં દેવી લક્ષ્મીનું સ્વરૂપ હોય છે તે સ્થાન પર લક્ષ્મીનું શ્રીયંત્ર રાખવામાં આવે છે. જે ચાવી સાથે જોડાયેલ છે તે જગ્યાએ ગરીબી ફરી ક્યારેય પ્રવેશી શકશે નહીં.